સુરતના ભેસ્તાન પોલીસે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રેડ કરી ગાંજો, નશાકારક સિરપ અને ટેબ્લેટના મોટા જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી છે.
ભેસ્તાન વિસ્તારમાં આવેલા શુભલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભેસ્તાન પોલીસ દ્વારા માહિતીના આધારે રેડ કરવામાં આવી હતી. અહીં એક શુભમ પ્રદીપસિંહ નામના ઈસમને કુલ છપ્પન હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. કબજે કરાયેલ નશીલા પદાર્થોમાં ગાંજાનો જથ્થો ચાર પોઈન્ટ એકસો અઠ્યોતેર કિલોગ્રામ, જેની કિંમત એકતાલીસ હજાર સાતસો એંસી, નશાકારક કોડિન સિરપ સાત બોટલ, નશાકારક ટેબ્લેટ બાવીસ સ્ટ્રીપ મળી કુલ છપ્પન હજાર છસો ને અઠ્ઠાણું રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન પોલીસ દ્વારા આરોપી શુભમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. હાલ પોલીસે આરોપી પાસેથી વધુ પૂછપરછ શરૂ કરી છે કે આ નશીલા પદાર્થો ક્યાંથી લાવવામાં આવ્યા અને ક્યાં ક્યાં લોકો સુધી પહોંચતા હતા. સાથે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે આ નશાકારક પદાર્થ જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કામ કરતા લોકોને પણ આપતો હતો. Bureau report, S twenty four news, Surat.